કહીએ એટલા ઓછા છે અને આપણે વધાવીએ એટલી ઓછી છે. અને આ બધી વસ્તુમાં જો સૌથી મોટી કૃપા કોઈની હોય ને, તે પરમાત્માની કૃપા છે. પ્રભુએ શાસન આપ્યું ને તો આપણો જન્મ અહીંયા થયો, ચાઇનામાં ન થયો. બાકી જો પ્રભુનું શાસન ન હોત ને તો આપણો બી જન્મ ચાઇનામાં થયો હોત. વુહાનના કોઈ એવા શહેરમાં આપણે જન્મ્યા હોત જ્યાં તમે અને હું બધા પશુ પશુઓની લેવેચ કરતા હોત, કસાઈની જેમ બધું ખાતા હોત. પછી તો જે રોગ ઉત્પન્ન થયો ને, કરોડો લોકોને તો લઈ ગયો, કરોડો પરિવારોને વિખેરી ગયો. આ કોરોનાથી આપણે બચ્યા ને સાહેબ, એમાં પરમાત્માની કૃપા વરસી. ઘરે જઈને એક વખત સ્ત્રી તરીકે વિચારજો કે આ પ્રભુની કૃપા અને તમારું કોઈક પુણ્યોદય કે તમારો જન્મ અફઘાનિસ્તાન, પાકિસ્તાન, કોઈ મુગલના દેશોમાં નહીં, કોઈ સૌદીના દેશોમાં નહીં, ને આ ભારતની ભૂમિમાં થયો. બાકી અહીંયાથી ઘરે જઈને કાલના દિવસે 24 કલાક ખાલી બુરખો પહેરીને જુઓ ને, ધરતીનું સ્વર્ગ શું છે અને ધરતીનું નરક ક્યાં આવીને વસ્યું ને, એની અનુભૂતિ આ બુરખો તમને અપાવી દેશે. ખુલ્લા માથે સ્વતંત્રતા થઈ, જે મન ગમે એવું ઓઢવું પહેરવું અને હરવા ફરવાની સ્વતંત્રતા મળી ને, આમાં પરમાત્માની કૃપા છે. જો પ્રભુની કૃપા ન હોત ને, ભારતમાં પણ જન્મ્યા હોત તો કોઈ ગરીબીમાં, ઝૂંપડપટ્ટીમાં, કસાઈખાને, ટેરરિસ્ટની ટોળી, માઓવાદીમાં જન્મ્યા હોત. જ્યાં ધર્મના નામે તમે ને હું શું ધતિંગ કરતા હોત એ પણ આપણને ખબર ન પડે. આ પરમાત્માની કૃપા, હું તો હંમેશા કહું, સવાર પડે, સૂર્ય ઉદય થાય, આ શ્વાસ ચાલતો એને ખાલી આંખ ખુલી, આપણા પોતાના ચહેરાઓના દર્શન થાય ને, એમાં પ્રભુની કૃપા. લોકોનો ઊંઘમાં શ્વાસ વયો ગયો, પ્રભુએ આપણને જીવતા રાખ્યા, આ નવી પ્રભાત દેખાડી, નવી સવારના દર્શન કરાવ્યા. શું નથી આપ્યું પરમાત્મા, ખાલી વિચારો. આ દાદાએ છે ને સાહેબ આપણને નોટબંધીથી બચાવ્યા. 30-40% ઓછા થયા તો એ પાછા કમાવીને દીધા. આ પરમાત્માએ આપણને કોરોના મહામારીથી બચાવ્યા. પરમાત્માએ આપણને અદાણી હિંડનબર્ગના વાવાઝોડાથી, રશિયા ઇઝરાયલના યુદ્ધથી, ક્યાંક સરકાર આવે ક્યાંક સરકાર વહી જાય, છતાં પણ તમારી અને મારી ઘર ગૃહસ્થી સાચવીને રાખીને, એમાં પરમાત્માની કૃપા છે. અને સાચું કહું, જે મળ્યું એના માટે, મેળવ્યું એના માટે, ભોગવ્યું એના માટે અને ભોગવશું એના માટે, આ બધી વસ્તુમાં પરમાત્માને thanks કેટલી વાર કીધું?
એક વાર તો ઈચ્છા થાય, પરિવાર સાથે ફરવા જઈએ ને, હોટલનું બિલ આવે ને તો 2000 રૂપિયામાં 500 500ની ચાર નોટ નાની લાગે, પણ દાદાના દેરાસરમાં જો ભંડાર કે થાળીમાં મૂકવાનો વારો આવે ને તો 50ની નોટ પણ બહુ મોટી લાગે. આ આપણી માનસિકતાની દુનિયા, આ પરમાત્માની કૃપા છે સાહેબ. ચાલો, આજની ભક્તિના પહેલા તબક્કે ખરા હૃદયથી આજે પ્રભુના ઉપકારને માનવું છે અને પ્રભુને કહેવું છે કે તે જે આપ્યું એના માટે thanks, અને હવે જે મળશે ને પ્રભુ, એ બધા માટે. પ્રસન્ન ચિત્ત પ્રભુને પાવે. આજે પ્રસન્ન મનથી પરમાત્માને ભજવું છે, પરમાત્માની ભક્તિ કરવી છે.
હું કાંઈક છું એ ભ્રમણા છે, એનાથી દુઃખો બમણા છે. હું કાંઈક છું એ ભ્રમણા છે, એનાથી દુઃખો બમણા છે. બસ હું છું એવી માત્રા છે, એ સર્વ સ્વીકારની યાત્રા છે. બસ આનંદ છે, આનંદ છે જ્યાં. બસ આનંદ છે, આનંદ છે જ્યાં. લેશ માત્ર સંક્લેશ નહીં. ભવભ્રમણોની યાત્રાનો તો અંત છે, અનંત નહીં. હું કહેતો નથી સંસારે દુઃખ, પણ શાશ્વત સુખનો અંશ નહીં. ભવભ્રમણોની યાત્રાનો તો અંત છે, અનંત નહીં. ભવભ્રમણોની યાત્રાનો તો અંત છે, અનંત નહીં. ઓ શૌર્ય કથા તારી ગવાશે, સત્વશાળી તું તો કહેવાશે. શ્રુતના સહારે જીવાશે શ્રમણી, હવે સાધુ વેશને તું ધરી રહી. જો થયો ગુણોનો રાગ, કષાયોને વળગી આગ. જો થયો ગુણોનો રાગ, કષાયોને વળગી આગ, વાસનાઓને વિસારીને થયો વીરનો રે રાગ. ગુંજે સંયમનો જયકાર, જયકાર, ગુંજે સંયમનો જયકાર, ગુંજે સંયમનો જયકાર, જયકાર, ગુંજે સંયમનો જયકાર, ગુંજે સંયમનો જયકાર, જયકાર, ગુંજે સંયમનો જયકાર, ગુંજે સંયમનો જયકાર, જયકાર, ગુંજે સંયમનો જયકાર. ઓ આણાએ ધમ્મો એ તો સિદ્ધિ તણો દસ્તુર, ગુણોની મુસાફરીમાં ખીલશે તુજ આતમનું. ઓ વર્ષોની અધૂરી તમન્ના પૂર્ણતાને પામશે, જ્યારે રજો હરણ તુજ હૃદયમાં આવશે. જો થયો ગુણોનો રાગ, કષાયોને વળગી આગ. જો થયો ગુણોનો રાગ, કષાયોને વળગી આગ, વાસનાઓને વિસારીને થયો વીરનો રે રાગ. ગુંજે સંયમનો જયકાર, જયકાર, ગુંજે સંયમનો જયકાર, ગુંજે સંયમનો જયકાર, જયકાર, ગુંજે સંયમનો જયકાર. તમે જે જાજમ પર બેઠા છો ને, એ જાજમને પણ લાગવું જોઈએ કે મારા પર કોઈ જીવંત વ્યક્તિ બેઠું છે, કોઈ કોથળો કે થેલો નથી પડ્યો. અહીંયા આટલા સુંદર ભાવધારા ચાલતી હોય અને આપણું મુખ શાંત હોય અને ભાવધારા શરૂ થઈ એની પહેલા આપણું મુખ આટલું બોલતું હોય, તો આપણને રસ શેમાં, એ આપણા પર ક્વેશ્ચન માર્ક. તો ચલો ને કાંઈક સંયમના ભાવમાં ભીંજાઈએ અને સાથે ગુંજે સંયમનો જયકાર. બધાને આવડે જ છે લગભગ ગીત. એક સાથે ગાશું. ગુંજે સંયમનો જયકાર, જયકાર, સાથે ગુંજે સંયમનો જયકાર, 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 ઓ ગુંજે સંયમનો જયકાર, જયકાર, ગુંજે સંયમનો જયકાર, સાથે ગુંજે સંયમનો. ભાઈ, હું એકલો છું પણ મારો અવાજ બધા સુધી પહોંચે છે. તમે આટલા બધા છો પણ તમારો અવાજ અહીંયા સુધી નથી પહોંચતો. બેન સુધી પહોંચે એટલો જ અવાજ જોઈએ. સાથે હો ગુંજે સંયમનો, હો ગુંજે સંયમનો, હો ગુંજે સંયમનો જયકાર, જયકાર, ગુંજે સંયમનો જયકાર, ગુંજે સંયમનો જયકાર, જયકાર, ગુંજે સંયમનો જયકાર.
ઓ દુનિયાને જોઈ જાણી લીધી, કષાયોએ કારી કરી કીધી, સાચી વાતો સીધે સીધી અંતરમાં સમાવી દીધી. સંસારીઓ કેરા સ્નેહ ત્યજી, સંયમીના સાજે સજી ધજી, સિદ્ધિ પદે હૈયું તેજી, અંતરંગે પ્રભુ ભજી. ઓ માગું હવે આજીવન સંગે રહેવા, ઓ ભૂલડી યાચું છું ઉરે ઉમંગે એવા. વિનતી આપો, વિનતી આપો, માગું ગુરુવર, વિનતી આપો, ઓ વિનતી આપો, વિનતી આપો, માગું પ્રભુવર, વિનતી આપો. વિનતી કેરી વાત સુણીને વીર વચનોના નાદ ભયા રે. સંયમ તણા બાગ જાગ્યા રે, ગુરુ ચરણોમાં સુખ રહ્યા રે. ઓ માગું હવે આજીવન સંગે રહેવા, ઓ ભૂલડી હું યાચું છું રે ઉમંગે એવા. વિનતી આપો, વિનતી આપો, માગું ગુરુવર, વિનતી આપો, ઓ વિનતી આપો, વિનતી આપો, માગું ગુરુવર, વિનતી આપો. નેમિનાથના હાથે થાશે રે મારી દીક્ષા, નેમિનાથના હાથે થાશે રે મારી દીક્ષા, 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 મારી દીક્ષા, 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 મારી દીક્ષા, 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 મારી દીક્ષા, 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 દીક્ષા.
મારી ઈચ્છા દીક્ષા, છોડી વાસનાનો મેળો, તારો ઓઘો મારે લેવો, બનવું છે રાજુ મારે. છોડી વાસનાનો મેળો, તારો ઓઘો મારે લેવો, બનવું છે રાજુ મારે. ઓ વિરતી રાત, એ સાચો રાત, ઓ વિરતી રાત, પરમ અભિલાષ, ઓ વિરતી રાત, એ વિરતીનો સાથ, ઓ વિરતી રાત, શમણો સાથ, ઓ વિરતી રાત, એ સાચો રાત, વિરતી રાત, પરમ અભિલાષ, વિરતી રાત, એ સાચો.